ભંગાર બાઇકના કાગળો અને ચોરીનું વાહન: ભરૂચમાં પોલીસે મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કરી 10 બાઇક કબજે કર્યા. શહેરમાં વાહન ચોરીના ગુનાઓ ડામવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન હેઠળ એ ડિવિઝન પોલીસે મોટી સફળતા મેળવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડાયેલા શંકાસ્પદ શખ્સ અબ્દુલ મહમદ પટેલની ઊંડાણપૂર્વક તપાસ કરતા વાહન ચોરીના એક વ્યવસ્થિત નેટવર્કનો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ ગેરેજમાંથી સાવ જૂની અને ભંગાર હાલતની બાઇકો નજીવી કિંમતે ખરીદી તેની અસલ આરસી બુક મેળવી લેતા હતા. ત્યારબાદ તે જ મોડલની નવી બાઇકની ચોરી કરી પાલેજ ખાતે ટ્રેક્ટરની ટ્રોલી બનાવતા જહીરશા દિવાન પાસે ચોરીની બાઇકના એન્જિન અને ચેસિસ નંબર ઘસીને જૂની આરસી બુક મુજબના નંબર છપાવતા હતા. આ રીતે ચોરીના વાહનને કાયદેસરનું રૂપ આપી ઊંચા ભાવે વેચી દેતા હતા. પોલીસે આ મામલે મુખ્ય સૂત્રધાર અબ્દુલ મહમદ પટેલ, રહે, કુરચન, આમોદ અને નંબર છાપી આપનાર જહીરશા મહેબૂબભાઈ દિવાન, રહે, પાલેજની ધરપકડ કરી છે. તેમની પાસેથી ચોરીના કુલ 10 બાઇક કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓ સામે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ભરૂચના શ્રવણ ચોકડી, મઢુલી સર્કલ, મિક્કો ચોકડી અને જંબુસર બાયપાસ વિસ્તારમાંથી જે નાગરિકોની બાઇક ચોરાઈ હોય તેઓએ જરૂરી પુરાવા સાથે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોતાના વાહનની ઓળખ કરવા જણાવાયું છે. આ સમગ્ર કામગીરી PI R M Vasava, PSI A V Shiyaliya, PSI O S Patil તથા સર્વેલન્સ ટીમ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી હતી.